નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં નિષ્ક્રિય ખંભાત નગરપાલિકા વહીવટી કામગીરીની. છેલ્લા ઘણા સમયથી ખંભાતમાં આવેલ વોર્ડ નંબર ત્રણ અકબરપુર વિસ્તારમાં મ્યુનિસિ કાઉન્સિલરના ઘરની સામે જ ઉભરાતી ગટરોનો અંત ક્યારે આવશે? કહેવાય છે કે વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં આજ દિન સુધી ઉભરાતી ગટરોની કામગીરીનો અંત આવ્યો ન હોય. વધુમાં જાણવા મળે છે કે ઉભરાતી ગટરોનું પાણી જાહેર રસ્તા ઉપર આવી જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન. બીજી બાજુ જ્યારે ઉભરાતી ગટરોના કારણે પાણી એકત્રિત થતાં બીમારી ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવનાઓ સેવાઈ રહી છે. જ્યારે બીજી બાજુ ખંભાત શહેરમાં મુખ્ય માર્ગ રેલવે ફાટકથી ગવારા ટાવર સુધી સાંજ પડતાની સાથે જ ગાયોનો જમાવડો થાય છે. વધુમાં જાણવા મળે છે કે ગાયોના કારણે આવતા જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ અડફેટે અમુકવાર લેતા નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ત્યારે ખંભાત નગરપાલિકા પોતાની નિષ્ક્રિય કામગીરીને ખંખેરી વધુને વધુ પ્રગતિશીલ કામગીરી કરે, ખંભાત શહેરમાં સ્વચ્છ અભિયાન ચલાવે, દવાનો છંટકાર કરે અને રખડતી ગાયોને પાંજરે પૂરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Shailesh Pandya, Khambhat.